તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પર મિત્રો ફરીથી મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે મિત્રો, કારણ કે મિત્રો વાદળો મિત્રો વરસાદથી મિત્રો ઘમઘોર છવાઈ ગયા છે મિત્રો, અને વરસાદ આવે તેવું મિત્રો વાતાવરણ મિત્રો કાલ સાંજે મિત્રો હતું મિત્રો. એટલે ફરીથી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ મિત્રો નવી આગાહી જાહેર અને મિત્રો આગાહીને લઈને મિત્રો ફરીથી મિત્રો વાદળો પણ મિત્રો છવાઈ ગયા છે મિત્રો, અને ખેડૂત મિત્રો પણ મિત્રો હેરાનગતિ ઉપર આવી ગયા છે મિત્રો, કારણ કે મિત્રો ખેડૂતો મિત્રો બટાકો ખોદવાનો મિત્રો ટાઈમ ચાલી રહ્યો છે હાલમાં, અને એક સાઈડ મિત્રો વરસાદનો મિત્રો માહોલ જામી રહ્યો છે મિત્રો. એટલે આ વખતે મિત્રો ખેડૂતો મિત્રો પણ મિત્રો હેરાનગતિ ઉપર આવી રહ્યા છે મિત્રો, કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસતા ખેડૂતો મિત્રો પણ મિત્રો બહુ આ વખતે નિરાશ છે મિત્રો, કારણ કે મિત્રો ચોમાસામાં વરસાદ વરસતા વરસતા પણ મિત્રો હવે તો મિત્રો ચોમાસ શિયાળામાં પણ વરસાદ વરસે છે મિત્રો, કારણ કે મિત્રો સવારમાં જોઈએ તો મિત્રો ઠંડી પડે છે અને બપોરે જોઈએ તો મિત્રો ગરમી પડે છે. એટલે મિત્રો બે ઋતુના લીધે પણ મિત્રો લોકો બીમાર પડી રહ્યા છે અને મિત્રો અને હવે કમોસમી પણ વરસાદ મિત્રો વરસી રહ્યો છે મિત્રો. એટલે મિત્રો આ વર્ષમાં તો મિત્રો ખૂબ જ કાઠું છે મિત્રો, કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસતા પણ મિત્રો ખેડૂતો મિત્રો પણ બહુ હેરાન થયા છે મિત્રો. એટલે હવામાન વિભાગની ઉપર આજનો વિડીયો બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.